નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ ચોટીલામાં સાવ ફ્રીમાં એટલે કે મફતમાં રહેવાની એક જગ્યા વિશે. જો તમે પણ ચોટીલા જવા માંગતા હો અને ત્યાં રહેવા માંગતા હો તો આ વિડીયો ખાસ જોઈ લેજો, કારણ કે આનાથી તમારા ઘણા બધા પૈસા પણ બચશે અને એક સારી જગ્યા રહેવા માટે પણ મળશે. તો ચાલો શરૂ કરીએ આ વિડીયોને. તો દોસ્તો, ચોટીલામાં રહેવા માટે ફ્રીમાં જે જગ્યા છે ત્યાં સુધી જવા માટે આપણે આ મુખ્ય ગેટ પરથી એન્ટ્રી કરવી પડશે. રાજકોટ અમદાવાદ હાઈવે પર જ આ ગેટ આવેલો છે, જ્યાંથી તમામ ભાવિકો મંદિર સુધી જાય છે.
તો અત્યારે આપણે આવી ગયા છીએ આ મંદિર પરિસરમાં આવેલા જે પાર્કિંગ સ્લોટમાં, કે જ્યાં તમે મફતમાં તમારું ટુ વ્હીલર અને ફોર વ્હીલર પાર્ક કરી શકો છો. મોટી જગ્યા છે, કોઈ પ્રોબ્લેમ નથી, પરંતુ હા, જો તમે તહેવારોમાં આવશો તો કદાચ પાર્કિંગમાં જગ્યા મળવી મુશ્કેલ થઈ જશે. તો આ એક કાર પાર્કિંગ છે કે જ્યાં તમે જો તમારી કાર લઈને આવ્યા હોય તો તે કાર પણ પાર્ક કરી શકો છો. તેના માટે પણ કોઈ ચાર્જ નથી. ખૂબ મોટી જગ્યા છે, કદાચ આમાં તમને અંદાજ નહીં આવે કારણ કે આગળ કેટલાક વૃક્ષો છે. તો આ સામે દેખાય છે તે જ છે ચોટીલાનો એ પર્વત, જેના પર બિરાજમાન છે મા ચામુંડા. તો વાતાવરણ એકદમ મસ્ત છે, વરસાદી વાતાવરણ.
દોસ્તો, ઘણા બધા લોકો એવા હોય છે જે દૂર દૂરથી ચોટીલા આવે છે અને અહીંયા રાતવાસો કરે છે, અથવા તો ઘણા બધા એવા પણ હોય છે કે જેઓ સંઘ લઈને પણ નીકળે છે અને જેમને રહેવા માટે એક સારી જગ્યા જોઈતી હોય છે. આમ તો ચોટીલામાં ઘણી બધી હોટલ્સ છે, પરંતુ તેનું ભાડું 500 રૂપિયાથી લઈ અને 1500 તેમજ 2000 રૂપિયા સુધી હોય છે. તમામ લોકોને આ પરવડે તે જરૂરી નથી, એટલા માટે જ Chotila Mandir ટ્રસ્ટે ભાવિકોને રહેવા માટે એક સરસ મજાની જગ્યા બનાવી છે, જે આજે હું તમને દેખાડવાનો છું.
હવે ઘણા લોકોનો સવાલ એ હતો કે ભાઈ, જો ચોટીલામાં રાત રોકાવી હોય પરિવાર સાથે અથવા મિત્રો સાથે તો શું વ્યવસ્થા છે? તો અહીંયા આમ તો ઘણી બધી નાની નાની હોટલ્સ છે અને બીજી પણ કેટલીક વ્યવસ્થાઓ છે, ધર્મશાળા પણ છે, પરંતુ અહીંયા એક જે મેઇન જે છે ચામુંડા માતાજી ટ્રસ્ટનું જે અતિથિ ભવન, તે ખૂબ સરસ છે કે જ્યાં તમે રોકાઈ શકો છો. તો આ એ અતિથિ ગૃહ છે કે જ્યાં તમે રોકાઈ શકો છો અને સારી વાત એ છે કે અહીંયા કોઈ ચાર્જ નથી, મતલબ કે તમારી અનુકૂળતા મુજબ તમે અહીંયા રોકાઈ શકો છો અને તમારી જે યથાશક્તિ હોય તે મુજબ દાન કરી શકો છો. આ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અતિથિ ગૃહ છે, ખૂબ જ મોટું ગૃહ છે. આ અતિથિ ગૃહની કેટલીક સૂચનાઓ છે, જેમ કે ધૂમ્રપાન કરવાની મનાઈ છે, ગેટ ખુલવાનો સમય સવારે 5 વાગ્યાનો છે, રૂમ ખાલી કરી આપવાનો સમય સવારે 8 કલાકનો છે, રૂમ બુક કરાવતી વખતે ઓળખ કાર્ડ જે છે તે આપવાનું રહેશે વગેરે વગેરે. તો એ નોર્મલ સૂચનાઓ છે જેનું પાલન તમે કરીને અહીંયા રોકાઈ શકો છો.
જો આ અતિથિ ગૃહનું લોકેશન તમને જણાવું તો એકદમ પર્વતની પાસે છે. સામે જુઓ તમે, આ છે એ ચોટીલાનો પર્વત અને એની તળેટીમાં જ આ અતિથિ ગૃહ આવેલું છે, તો એકદમ નજીક છે.
બની શકે કે આ જગ્યા વિશે તમારામાંથી ઘણા બધા લોકોને ખબર હશે, પરંતુ આ વિડીયો એવા લોકોને ઉપયોગી થશે કે જેમને આ જગ્યા વિશે કોઈ પણ માહિતી નથી. દોસ્તો, આ અતિથિ ગૃહમાં રોકાવા માટે કોઈ પણ એડવાન્સ બુકિંગ કરાવવાની જરૂર નથી. હા, વેબસાઇટ પર જઈને તમને તેનો નંબર મળી જશે, તો તમે અગાઉ વાતચીત જરૂર કરી શકો છો અને સાથે તમારું એક આઈડી કાર્ડ જરૂર લઈ જજો. મને આશા છે કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરો, વધુમાં વધુ શેર કરો, જેથી આ માહિતી વધુમાં વધુ લોકો સુધી પહોંચે. અને તમારો કોઈ સવાલ હોય તો તમે કોમેન્ટમાં મને જણાવી શકો છો, તેનો જવાબ હું તમને ચોક્કસ આપીશ. અને આવા જ વિડીયો જોવા માટે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.